જામનગરમાં મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા નારી વંદના ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહેલ છે, જેમાં દરરોજ અલગ અલગ થીમ પર ઉજવણી કરવામાં આવે છે. જામનગર જિલ્લા પંચાયત સ્મૃતિ હોલ ખાતે મહિલા નેતૃત્વ દિવસ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા નેતૃત્વ દિવસની થીમ પર આધારિત નાટક રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ બાલિકા પંચાયતના સરપંચશ્રી તથા સભ્યો સાથે મહિલાઓના નેતૃત્વ અંગે સંવાદ કરવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાએ સમાજમાં આગવું પ્રદાન કરનાર મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહિલાઓને સારા જીવન ધોરણ તથા અલગ અલગ ક્ષેત્રે કઈ રીતે આગળ વધી શકાય તે માર્ગદર્શનના હેતુસર જિલ્લાની નેતૃત્વ કરતી વિવિધ અગ્રેસર મહિલાઓ સાથે ઉપસ્થિત પ્રેરક મહિલાઓ સાથે સંવાદ કરવામાં આવ્યો હતો. ઉક્ત કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, જામનગર તાલુકા વિકાસ અધિકારી શ્રી સરવૈયા, આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર સુશ્રી બિનલ સુથાર, નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર તેજસ શુક્લ, જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી સહરક્ષણ અધિકારી સુશ્રી સોનલ વણાગર અને અન્ય કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા, તેમ જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી, જામનગરની યાદીમાં જણાવવામાં આવ્યું છે.